નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં ટોપિક નંબર નવ એટલે ગુણાકારની ચર્ચા કરતા હતા. એમાં હવે આજે આપણે જોઈશું અપૂર્ણાંકના ગુણાકાર. અને આગળના ભાગમાં આપણે સાદા ગુણાકાર, વધીવાળા ગુણાકાર, પોઈન્ટવાળા ગુણાકાર અને કોઈ સંખ્યાનો જો જીરો સાથે ગુણાકાર કરવો હોય અથવા તો કોઈ જીરોવાળી સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો ઝડપી કઈ રીતના કરી શકાય એની ચર્ચા આપણે આગળ કરી. હવે જોઈએ અહીં આગળ પોઈન્ટવાળા ગુણાકારનું રિવિઝન કરીશું અને એના પછી અપૂર્ણાંકના ગુણાકાર વિશે માહિતી મેળવીએ. ચલો તો એકવાર આનું રિવિઝન કરીએ. પોઈન્ટવાળા ગુણાકાર બત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ ત્રણ, તો શું કરવાનું? પોઈન્ટ દૂર કરશું એટલે ત્રણસો પચીસ ગુણ્યા બનશે ત્રેવીસ. ચલો આનો કરીએ ગુણાકાર. નીચે બે અંક હોવાથી એકમની આવશે જીરો. બે અંક હોય એટલે શું કરવાનું? એક અંક સાથે આપણે ગુણાકાર કરીશું પણ બાજુમાં જે બીજો અંક હશે એને મૂકી દેવાની જીરો. તો જીરો મૂકી દીધી. હા, પાંચ દુ દસની જીરો, વધી આવશે એક, બે દુ ચાર ને એક પાંચ, આ ત્રણ દુ છ પ્લસ પાંચ તરી પંદર, વધી આવશે આગળ એક, ત્રણ દુ છ અને એક વધી એટલે સાત, અને ત્રણ તરી નવ. હવે આનો કરીશું સરવાળો. તો પાંચ સાત નવ ગુણ્યા પાંચ ચૌદ, વધી એક, છ ને એક સાત. તો આ જે જવાબ આવ્યો કયો આવશે? ચુમ્મોતેર પંચોતેર. તો આ જવાબમાં હવે પોઈન્ટ મૂકીશું. તો અહીંયા આગળ એક અંક, અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, તો ટોટલ અંક કેટલા? બે. તો અહીંયા આગળ બે અંક પછી પોઈન્ટ આવવો જુઓ તો આપણો જવાબ આવશે ચુમ્મોતેર પોઈન્ટ પંચોતેર. ચલો એ રીતના જોઈએ બીજો સોળ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચાર. પોઈન્ટ દૂર કરો એટલે સોળસો ચૌદ ગુણ્યા ચોત્રીસ. ચલો હવે નીચે બે અંક હોય એટલે એક મૂકવાની જીરો, ચારની જગ્યાએ શું મૂકવાની? જીરો. ઉપરની સંખ્યાને ત્રણ સાથે ગુણો તો ચલો આ ચાર તરી બારનો બગડો, વધી આવશે એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, છ દુ બાર, છ તરી અઢાર, વધી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર. બરોબર. હવે શું કરવાનું? ઉપરની સંખ્યાને ચાર વડે ગુણીશું. ચોગું ચોગું સોળ, વધી આવશે એક, ચાર એકા ચાર ને એક વધી એટલે પાંચ, છ ચોક ચોવીસ, વધી આવશે બે, ચાર એકા ચાર ને બે છ. ચલો હવે આનો કરીશું સરવાળો. છ વત્તા જીરો એટલે છ, પાંચ વત્તા બે એટલે સાત, ચાર ને ચાર આઠ, છ ને આઠ, છ ને છ બાર તેર ચૌદ, વધી આવશે એક, ચાર વત્તા એક એટલે પાંચ. તો આપણો જવાબ આવશે ચોપન હજાર આઠસો છોતેર. હવે આમાં શું કરવાનું? પોઈન્ટ મૂકીશું. તો પોઈન્ટ અહીંયા આગળ પોઈન્ટ પછી બે અંક, અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક, તો ટોટલ અંક કેટલા? ત્રણ. તો અહીંયા આગળ પોઈન્ટ પછી ત્રણ અંક આવવા જવું તો આટલો પોઈન્ટ મૂકું તો આ એક બે ત્રણ અંક થઈ ગયા પોઈન્ટ પછી. તો હા, તો જવાબ કેટલો? ચોપન પોઈન્ટ આઠસો છોતેર.
ચલો હવે જોઈએ આગળ અપૂર્ણાંકના ગુણાકાર. અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી વિશે આગળ આપણે માહિતી મેળવી. હવે આ ભાગમાં આપણે જોઈએ અપૂર્ણાંકના ગુણાકાર. અપૂર્ણાંકના ગુણાકાર કરવાની એક જ રીત આવશે બધામાં સરખી. કોમન રીતનો ઉપયોગ કરી ગુણાકાર કરીશું. અહીંયા આગળ જુઓ, ત્રણ અપોન બે ગુણ્યા પાંચ અપોન બે, બંનેમાં છેદ કેવા? સમાન. છેદ કેવા આપેલા છે? સમાન. ઉપર હોય ને કહેવાય અંશ, તો અંશનો કરો ગુણાકાર. તો ત્રણ પંચું પંદર, તો એ આગળ લખીશું પંદર, અને નીચે બે દુ ચાર, તો એ આગળ ચાર. આ ઉપર ઉપરનો ગુણાકાર કરી અને ઉપર લખીશું, આ નીચે નીચેનો ગુણાકાર કરી અને નીચે લખીશું. તો બસ આ થશે અપૂર્ણાંકના ગુણાકાર. ઉપર શું આવશે? આ ત્રણ પંચું પંદર અને નીચે બે દુ ચાર. ચલો આગળ આગળ શું કરીએ? અહીંયા આગળ આ છ દુ બાર અને નીચે અઠ્ઠું અઠ્ઠું ચોસઠ, ઉપર આવશે આ છ દુ બાર, અઠ્ઠું અઠ્ઠું ચોસઠ. હવે જુઓ, બંને સંખ્યાઓ બેકી આપેલી છે, તો બંનેમાં છેદ ઉડશે, તો છેદ ઉડાડીએ. કઈ રીતના ઉડશે? બે, તો છ દુ થશે બાર અને નીચે બત્રીસ દુ ચોસઠ થશે. આ રીતના બત્રીસ દુ ચોસઠ, બે બે થશે કેન્સલ. હજુ છ અને બત્રીસ બંને બેકી સંખ્યા, ભાગ પડશે ત્રણ દુ છ અને નીચે સોળ દુ બત્રીસ. આ ત્રણ દુ છ અને સોળ દુ બત્રીસ, બે બે કેન્સલ. તો શું જવાબ આવશે? ત્રણના છેદમાં સોળ. આ બનશે આપણો જવાબ. ચલો ગુણાકારમાં શું કરવાનું? ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. છેદ ઉડતા હોય તો ઉડાડી દઈશું. ચલો અહીંયા આગળ કરીએ. પાંચ દુ દસ, તો ઉપર દસ, નીચે અગિયાર નવ નવ્વાણું, તો નીચે નવ્વાણું. ચલો આગળ છેદ ઉડતા નથી, તો આ જવાબ બનશે આપણો દસના છેદમાં નવ્વાણું. ચલો સત્તર અપોન નવ ગુણ્યા દસ છેદમાં પાંચ, આનો ગુણાકાર કઈ રીતના કરીશું? તો એ આગળ આ સત્તર ગુણ્યા દસ કરીએ એટલે એકસો સિત્તેર, સત્તરે દાન એકસો સિત્તેર અને નીચે પાંચ નવ પિસ્તાલીસ. સત્તર ગુણ્યા દસ એટલે એકસો સિત્તેર, નવ પંચું પિસ્તાલીસ. હવે હજુ છેદ ઉડશે, અહીંયા આગળ પાંચે ભાગ ચાલશે, નીચે પણ પાંચે ભાગ ચાલશે. તો ઉપર પાંચે કરીએ તો કેટલાય ચાલશે? તો પાંચ તરી પંદર, સોળ સત્તર બે અને જીરો એટલે પાંચ ચોક વીસ, ચોત્રીસ પંચું, અને નીચે આવશે પાંચ નવ પિસ્તાલીસ. જો ઉપર કઈ રીતના કર્યું તો આ રીતના એકસો સિત્તેર ભાગ્યા પાંચ કરીએ તો આ પાંચ તરી થશે પંદર, પાંચ તરી પંદર, બે વચ્ચે સોળ સત્તર, ઉપરથી આવ્યા જીરો એટલે વીસ થયા, તો આ પાંચ ચોક વીસ, તો ચોત્રીસ ગુણ્યા કેટલા? પાંચ, તો ચોત્રીસ ગુણ્યા પાંચ અને નીચે પાંચ નવ પિસ્તાલીસ. આ પાંચ પાંચ કરીએ કેન્સલ, તો શું આવશે? ચોત્રીસના છેદમાં નવ. આ બનશે આપણો જવાબ. ચલો હવે જોઈએ આગળ દાખલા નંબર સાત. અહીં આગળ ચાર ગુણ્યા બે અને નીચે બાર ગુણ્યા નવ, તો ચાર દુ આઠ અને નીચે બાર નવ એકસો આઠ. બંને સંખ્યાઓ કેવી? બેકી, તો ઉપર એ ભાગ ચાલશે ચાર દુ આઠ અને નીચે ચોપન દુ એકસો આઠ. આ પચાસ દુ હોય તો સો થશે, ઉપર ચાર દુ આઠ એટલે એકસો આઠ. ચલો બે બે કેન્સલ, હજુ ભાગ ચાલશે તો બે દુ ચાર અને નીચે સત્યાવીસ દુ ચોપન. ચલો બે બે કેન્સલ તો બે અપોન સત્યાવીસ આ બનશે આપણો જવાબ. જ્યાર સુધી છેદ ઉડતા હોય ત્યાર સુધી છેદ ઉડાડવાના, પછી ન ઉડે તો એ જવાબ લખી દેવો. ચલો સોળ અપોન ચાર ગુણ્યા બે અપોન દસ. હવે આ રીતની કોઈ સંખ્યા આપેલી હોય તો સોળ દુ બત્રીસ અને દસ ચોક ચાલીસ, તો બત્રીસ અપોન ચાલીસ આવશે. ફરી એના છેદ ઉડશે. જો રકમમાં છેદ ઉડતા હોય તો ઉડાડી દઈશું. એટલે અહીંયા આગળ ચોગું ચોગું સોળ આ રીતના થશે. સોળ ભાગ્યા ચાર કરીએ એટલે ચાર જવાબ આવશે, તો ચોગું ચોગું સોળ. અહીંયા આગળ આ બે પંચું દસ, દસ ભાગ્યા બે કરીએ એટલે શું આવે? પાંચ. આ બે પંચું દસ, પણ આ પાંચ અને ચાર એ લખવાના કઈ આગળ? તો કેમ મોટી સંખ્યા આપેલી હોય, જે જગ્યાએ મોટી સંખ્યા આપેલી હોય ત્યાં લખવાના. આ બેમાંથી મોટી હતી સોળ એટલે ચાર ઉપર લખ્યા, આ બંનેમાંથી મોટી હતી દસ એટલે પાંચ નીચે લખ્યા. અહીં કંઈ ના હોય તો એક હોય, આ બાજુ કંઈ ના હોય તો એક હોય, એટલે ચાર એકા ચાર અને નીચે આ પાંચ એકા પાંચ. તો ડાયરેક્ટ છેદ ક્યાં ઉડાડવાના? રકમમાં, એટલે આગળ આ રીતના છેદ ઉડાડવા પડશે નહીં. તો આ ચાર અપોન પાંચ એ આપણો જવાબ થશે. ચલો અહીં આગળ જોઈએ હવે પચીસના છેદમાં ચાર ગુણ્યા બારના છેદમાં પાંચ. તો અહીં આગળ પચીસ ગુણ્યા બાર કરવાના નહીં, તો કઈ રીતના ગણીશું? તો ગુણાકારમાં ઉપર નીચે અને ક્રોસમાં છેદ ઉડશે. તો અહીં આગળ આ પાંચ પાંચ પચીસ, પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા? પચીસ. આ બાજુ આ ચાર તરી બાર, આ ચાર તરી બાર, મોટી સંખ્યા હોય એના ઉપર લખવાનું. હવે આ બંનેનો કરીશું ગુણાકાર, વચ્ચે ગુણાકાર છે એટલા માટે. તો પાંચ તરી પંદર, તો એકલા પંદર આપેલા હોય તો પણ જવાબ સાચો, અને પંદર ન હોય તો નીચે એક એક હોય, જે કેન્સલ થાય તો શું આવે? એક. તો પંદર અપોન એક આ રીતના પણ જવાબ આપેલો હોય, અથવા કેટલો? પંદર જવાબ પણ આપેલો હોય. ફરી જોઈએ, પાંચ પાંચ પચીસ, ચાર તરી બાર, પાંચ તરી પંદર, નીચે કંઈ ના હોય તો એક, એટલે પંદર અપોન એક અથવા પંદર જવાબ આપેલો હશે. ચલો દસ, અહીંયા આગળ પાંચના છેદમાં છ ગુણ્યા બારના છેદમાં દસ. ચલો અહીંયા આગળ આ છ દુ બાર, આ પાંચ દુ દસ. જુઓ આ છ દુ બાર મોટી સંખ્યા હતી એટલે ઉપર બે લખ્યા. અહીંયા આગળ આ પાંચ દુ દસ, દસ મોટી સંખ્યા હતી એટલે નીચે બે લખ્યા. હવે તો હવે આ બે બે કેન્સલ થઈ શકે, બે એકા બે એટલે જવાબ શું આવશે? એક. તો જો આ બે અને બે રવા દીધા હોત તો આ રીતના બનત બે અપોન બે. હવે બે બે ભાગ્યા કરીએ એટલે શું આવે? બે ભાગ્યા બે કરીએ એટલે એક જવાબ આવશે. તો આને આ રીતના એક દર્શાવી શકાય અથવા એક અપોન એક એ રીતના પણ દર્શાવી શકાય. ચલો આ પેલી આગળ રીત ગણી ગુણાકારની, ઉપર ઉપરનો ગુણાકાર નીચે નીચેનો, એ રીતના કરવું હોય તો કરી જોઈએ. તો એ આગળ બાર પંચું સાહીઠ, નીચે છ એ દાન સાહીઠ, તો સાહીઠ એકા સાહીઠ, એટલે જવાબ શું આવશે? એક. અથવા તો આ રીતના એક અપોન એક પણ દર્શાવી શકાય, એટલે બંને જવાબ સાચા. તો આ રીતના એ અપૂર્ણાંકના ગુણાકાર કરી શકાય. ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. જો બેકી સંખ્યા હોય, છેદ ઉડતા હોય તો છેદ ઉડાડીને જવાબ લખીશું. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપશું, એટલે નાનામાં નાનું સ્વરૂપ. જો અંદર રકમથી અંદર જ ખબર પડી જતી હોય કે છેદ ઉડશે, તો આ રીતના તમે અંદર છેદ ઉડાડી અને પછી જવાબ લખી શકો, એટલે જવાબમાં છેદ ઉડાડવા પડશે નહીં. હવે અહીંયા આગળ છેદ તમે ઉપર નીચે પણ ઉડાડી શકો અને ક્રોસમાં પણ ઉડાડી શકાય. તો એ રીતના તમે અપૂર્ણાંકના ગુણાકાર કરી શકો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.